પ્રેગનેન્ટ લેડીઝ ની બારી છે બરાબર અહિયાં જે લોકો ઉભા છે આ તમે પૂછી શકો છો આ ભાઈ ને કેટલા વાગ્યાનો ટાઈમ છે ભાઈ સાડે બારા બજે કા ટાઈમ હે બટ ઇજ રહી છે બારા મતલબ કે આધા ઘંટા પહેલા એ લોકોને બંધ કરી દીધી આધા ઘંટા યાર જો એમરજન્સી વાત જો આતે કે પ્રેગનેન્ટ કોઈ ભી આ ભરા તો બધી દિક્કત હો જાય પે દેખ સકતે અંદર કોઈ ભી નહીં કોઈ ભી નહી કોવિડ ચાલુ કા ચાલુ રખા હૈ इमरजेंसी वाला जाएगा, जाएगा, जाएगा तो जाएगा तो जाएगा का शनिवार तो है तो इसका मतलब कभी भी बंद कर देने का और बाद में का टाइम लिखा है साढ़े तीन से पाँच बजे का और साढ़े पाँच अभी कितना टाइम हो रहा है आपके घड़ी में दिख तो भाई ये देखिए बारह पाँच हो रहे बारह बज के पाँच दस मिनट हो रहे हाँ दस मिनट हो रहे उसके पहले ही भारी बंद कर નમસ્કાર મિત્રો તમે જોઈ રહ્યા છો આ સિવિલ છે આડા બાર વાગ્યાનો ટાઈમ લખેલો છે અને બાર વાગે જ બારી બંધ કરી દીધી છે અહીંયા પ્રેગ્નેન્ટ લેડીઝને ખવડાવવા ખોળવાટો આવવાના કે અમે લોકો હા બરાબર છે કે નહીં ભાઈ આડા બાર વાગ્યાનો ટાઈમ છે અને પહેલાં જ બંધ કરીને મૂકી દીધું છે હા અહીંયા આપણા જેવા લોકો કેટલા દૂરથી આવતા હોય ને ધક્કા ખાવાના હોય આપણે આ ટાઈમ તમે જોઈ શકો છો કેટલા વાગ્યાનો છે આ જુઓ અરે બાર આજે શનિવાર છે તો પછી ધકો ખવડાવવાના લોકોને કોઈને પૂછીએ તો જવાબ નથી આપતા બોલો ભાઈ એમ કે છે કે બા ત્યાં જઈને કમ્પ્લેન કરો તમે બજે ટાઈમ સાડા બાર સાડા બારા વાગે કા ટાઈમિંગ બારવી તો બારા ય બજ રાય આધા ઘંટા એ પ્રેગ્નન્ટ લેડીઝ આવે તો કિત્તા ધક્કા ચિલાઇ ગયે એ લોક ભલે બારા બજે કા ટાઈમ ભાઈ બોલતા